કોઈપણ એક્સ્ટ્રા એક્શન વગર, એક્સ્ટ્રા ઈમોશન વગર, આ કરી લઉં, ત્યાં પહોંચી જવું એવા એક્સ્ટ્રા અભરખા વગર, ડાયરીના એક્સ્ટ્રા પાના વગર, જે છે તે જોવું, જ્યાં છો ત્યાં હોવું એ જિંદગી છે. કાલે THREE OF US movie જોયું અને જિંદગી મને અડી ગઈ. મારી જોડે જ ચાલતી હતી, પણ હું આગળ જોવામાં, બાજુમાં જોવાનું ભૂલી રહ્યો હતો, એ યાદ આવી ગયું. તો આ બધું કશું એક્સ્ટ્રા વિચાર્યા વગર, એક્સ્ટ્રા કર્યા વગર જિંદગીને ભેટવું છે. બિલકુલ કબીરવાલી જાદુ કી જપ્પી આપવી છે અને જિંદગીને કહેવું છે I love you.